ઓકે મિત્રો, તો જે છે, હા, તો કે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન અને ગુડ નાઇટ, ગુડ ઇવનિંગ, જે સમય જોતા હોય એ સમયે. ઓકે, ધેન આજે છે આપણો 76મો ગણતંત્ર દિવસ. તો એ ગણતંત્ર દિવસની તમને હાર્દિક શુભેચ્છા. પ્રજાસત્તાક દિવસની. આપણા હાથમાં, એટલે કે પ્રજાના હાથમાં સત્તા આવી ગઈ છે, પણ આપણને હજુ એવું કે આપણા હાથમાં નથી. ફિલહાલ આપણે અહીંયા જોઈએ કે જે એક નાનો એવો જે છે ટોપિક એ તમને કરાવી દઉં છું. આમાં થોડું બાકી રાખેલું, લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે લાસ્ટમાં કરાવીશ. તો કે ડિહાઇડ્રોહેલોજિનેશન જે છે એમાં એક નાનો એવો કોન્સેપ્ટ હતો. તો કે ઓકે, પહેલા તો આ ડિહાઇડ્રોહેલોજિનેશન કેવી રીતે, ડિહાઇડ્રોહેલોજિનેશન આલ્કાઇલ હેલાઇડ માટે થતો હતો. તો અહીંયા આપણને શું જોઈતું હતું? તો કે અહીંયા સ્ટ્રોંગ બેઝ જોઈતો હતો, સ્ટ્રોંગ બેઝ. હવે સ્ટ્રોંગ બેઝમાં કયો કયો? તો કે આલ્કોહોલિક KOH, NaOH યા ફિર NaNH2, આ હોઈ શકે, ઠીક છે, યા ફિર આલ્કોહોલિક C2H5ONa, sodium ethoxide પણ હોઈ શકે. હવે જે છે આ સ્ટ્રોંગ બેઝ જે છે, આમાં તમને એક એક્સેપ્શન કેસ બાકી હતો, એ તમને ભણાવવાનો બાકી છે. ઓલમોસ્ટ પછી આ થિયરી અહીંયા કમ્પ્લીટ થઈ જશે. તો આપણે કયો કેસ લેવાનો છે? એક્સેપ્શન, અપવાદ, અપવાદ કેસ. અપવાદ કેસમાં આપણે વિચારીએ જેવું થાય એવું થતું નથી, એ બરાબર? તો કે અહીંયા જે CHEMISTRY આપણી એક્સેપ્શનથી જ ચાલુ થાય છે. થોડા નિયમો ભણતા જઈશું અને એ નિયમમાં ચેન્જીસ આવી જશે, પણ એ નિયમોને આધીને ચાલવું પડશે. તો અહીંયા જે છે એક્સેપ્શન કેસ કયો થશે? તો કે અહીંયા બે પ્રોડક્ટ મળે છે, સમજજો, હોફમેન પ્રોડક્ટ અને એક બીજી છે સેટઝેફ પ્રોડક્ટ. કઈ? હોફમેન પ્રોડક્ટ અને સેટઝેફ પ્રોડક્ટ શેમાં લાગુ પડે છે? Dehydrohalogenation of alkyl halide. Okay, then Hofmann product જે છે આમાં જે છે બેઝ વાપરવામાં આવે છે, એ બેઝ હોય છે આપણો બલ્કી બેઝ હોય છે. કેવો? બલ્કી બેઝ હોય છે. બલ્કી બેઝ નો મતલબ શું થશે કે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ વાળા જે ગ્રુપ હશે એ જોડાયેલા હશે, જેમ કે મિથાઇલ ઇથાઇલ જે ગ્રુપ જે છે એ જોડાયેલા હશે બેઝ સાથે. જેમ કે તમે સમજો કે O Na અહીંયા નેગેટિવ, અહીંયા લઈ લઈએ CH3 CH3 CH3, બરાબર? તો આ આવું થઈ જશે. તો આને શું કહીશું? Tertiary butyl, sorry, sodium tertiary butoxide નામ થઈ જશે. જેમ કે આ થઈ ગયો, યા ફિર તમારો થઈ ગયો આને લઈ લો C2H5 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 લઈ લો, અહીંયા OH લઈ લો, 1 2 3 અને 4. ટર્સરી બ્યુટાઇલ આલ્કોહોલ લઈ લો, ઠીક છે. તો સોરી, એમાઇન લેવો પડશે. શું લેવો પડશે? એમાઇન, તૃતીયક એમાઇન, બરાબર છે. ટર્સરી એમાઇન લઈ લો. તો આવા જે બલ્કી બેઝ છે, સમજાય છે? તો કે આવા જે બલ્કી બેઝ છે, આ બેઝમાં શું થાય છે? તો કે અહીંયા તમે સમજશો કે તો આ અટેક કરશે. આને શું જોઈએ છે બેઝને? તો કે આને જો H plus જોઈએ છે, H plus ક્યાંથી લેશે? H plus અને જે બી તમારો હેલાઇડ ગ્રુપ રહેશે એ લેશે. તો કે સપોઝ અહીંયા સેટજેપ, હા, આ બલ્કી બેઝમાં થશે અને આ થશે તમારા સ્મોલ બેઝ, સ્મોલ બેઝ. હવે સ્મોલ બેઝ કયા કયા રહેશે? તમારા KOH થઈ ગયા, NaOH થઈ ગયા, અને બીજો કયો છે આપણી પાસે? NaNH2, આને લઈ લો, બરાબર, યા ફિર આ લઈ લો, આ પ્રમાણે. હવે અહીંયા જે હોફમેન પ્રોડક્ટ છે કે સેટજેપ પ્રોડક્ટ, એક સીધી વસ્તુ છે કે તમને કહું કે જ્યારે બલ્કી બેઝ આવે છે એટ that time સેટજેપ પ્રોડક્ટ, સેટજેપના રૂલને ફોલો થતું નથી, બરાબર? કેમ કે અહીંયા એક દિક્કત થાય છે કે અહીંયા જે છે ઇલેક્ટ્રોનનો હિન્ડ્રન્સ આવી જાય છે. શું આવી જાય છે? ઇલેક્ટ્રોનિક હિન્ડ્રન્સ, એટલે કે ગુજરાતીમાં કહીએ તો ઇલેક્ટ્રોનનું વાદળ આવી જાય છે, ઠીક છે. તો કે અહીંયા એક એક્ઝામ્પલ થી જોઈએ તો આઈડિયા આવી જશે. તો કે અહીંયા સમજો, CH3 CH2 CH Br અને CH3 લઈએ. હવે અહીંયા જે છે આલ્કોહોલિક લઈએ, મોટો બેઝ, બલ્કી બેઝ લેવો પડશે આપણે. હું તમને આ વસ્તુ શીખવાડું છું કે જ્યારે આ રીતે હશે તો શું થશે, બંનેમાં સમજાવી દો. તો કે CH3, આ સેટજેપ નું લઈએ અને આ તમારો હોફમેન પ્રોડક્ટ, હોફમેન પ્રોડક્ટ, બરાબર. હવે જે છે અહીંયા બલ્કી બેઝ જો આપણે લઈએ તો કે અહીંયા તમે સમજો કે આમ ડાયરેક્ટ લઈ લઈએ અને O N A, suppose આ કોઈ એક આ બેઝ છે. હવે અહીંયા બલ્કી બેઝ છે CH3 CH3 CH3. તો એકચ્યુઅલીમાં સેટજેપમાં સ્ટ્રોંગ સ્ટેબલ આલ્કિન બનતો હતો. સ્ટેબલ આલ્કિનના કેસમાં તો કે અહીંયા જે છે અહીંથી પણ ઇલેક્ટ્રોન બીટા બીટા અને આ થશે આલ્ફા. તો અહીંથી પણ હાઇડ્રોજન નીકળે અને અહીંથી પણ હાઇડ્રોજન નીકળે. અહીંથી તો આ નીકળવાનો જ છે, સીધી વસ્તુ છે. પરંતુ અહીંયા તમે સમજશો કે સ્ટ્રોંગ જે છે તમારા સ્ટેબલ આલ્કિન કયો બનશે? તો કે સ્ટેબલ આલ્કિન બનશે તમારો અહીંથી નીકળશે તો બનશે, કેમ કે આલ્ફા સેટઝેફ રૂલ્સમાં બંને બાજુ આલ્ફા હાઇડ્રોજન વધારે હોવા જોઈએ. ઠીક છે. તો કે અહીંયા જે છે, પરંતુ આ જે જ્યારે બલ્કી બેઝ તમારી પાસે આવી જશે ને એ સમયે કઈ રીતે? તો કે આ હવે જે મોટું જે બલ્કી બેઝ છે તો અહીંયા ઇલેક્ટ્રોન ડોનેટિંગ ઓલરેડી છે, તો આ ભાઈ જે છે તે અંદર જવા કરતા બહારથી હાઇડ્રોજન લઈ લે છે અને અંદર જવા મગજમારી જોઈતી જ નથી, આટલું મોટું માથું લઈને ક્યાં જવાના? ઠીક છે, એટલે બહારથી જ શું કરે છે? હાઇડ્રોજનને લઈ લે છે. હા, ખબર છે કે અહીંયા કેવું બનશે? તો કે અહીંથી નહીં નીકળશે, અહીંયાથી નીકળશે. એટલે આપણી જે પ્રોડક્ટ જે છે એ બનશે CH3 CH2. જોજો, અહીંથી અને અહીંથી નીકળશે, અહીંથી નહીં નીકળે. શેમાં? જ્યારે બલ્કી બેઝ આવી જશે. કઈ કેસમાં? Dehydrohalogenation of alkyl halide, CH double bond CH2. તો આ તમારી મેજર પ્રોડક્ટ બનશે. અને તમે અહીંયા કહેશો કે સર આ તો અહીંયા કેટલા આલ્ફા હાઇડ્રોજન છે? તો કે બે આલ્ફા હાઇડ્રોજન છે, બે આલ્ફા હાઇડ્રોજન છે, એટલે કે આ થઈ જશે લેસ સ્ટેબલ. હા, આ લેસ સ્ટેબલ છે, પરંતુ અહીંયા બલ્કી ગ્રુપ હોવાના કારણે શું કે આને અંદર જવું ગમતું નથી, બરાબર છે? અંદર કોણ ફાફા માર્યા કરે, તેના કરતા બહારથી લઈને નીકળી જાય છે. પરંતુ આજ કે સેટઝેફમાં લાગુ પાડવું હોય તો બેઝ મારે ઓછો લેવો પડશે, KOH alcoholic. ત્યારે અહીંયા જે છે સેટઝેફમાં અહીંયા મેઇન પ્રોડક્ટ કઈ બનશે? તો કે CH3 CH. હવે અહીંથી નીકળશે, ક્યાંથી? CH double bond CH અને CH3. આ તમારી આમાં મેજર પ્રોડક્ટ બનશે. તો આ રીતે આ જે છે આલ્કાઇલ હેલાઇડ વાળો જે કેસ જે છે આલ્કાઇલ હેલાઇડનું ડિહાઇડ્રોહેલોજીનેશન આ રીતે સોલ્વ કરવાનું છે કે જ્યારે સ્મોલ બેઝ હશે એ સમયે સેટઝેફ રૂલ લાગુ પડશે, પણ અહીંયા કાર્બોકેટાયન જનરેટ નથી થતો, એટલે અહીંયા રીઅરેન્જમેન્ટ પણ થતું નથી, રીઅરેન્જમેન્ટ નથી થતું, એટલે જે છે તમારે ખાલી આ સેટઝેફ રૂલને ખાલી જોવાનું છે, નથી હાઇડ્રેટ શિફ્ટિંગ થતું કે નથી મિથાઇલ શિફ્ટિંગ થતું. ઓકે, ધેન હેલાઇડ દેખાય તમને, સ્ટ્રોંગ બેઝ દેખાય એટલે સેટઝેફને યાદ કરીને ચાલવાનું. જો બલ્કી દેખાય તો સેટઝેફને નિગ્લેક્ટ કરતા હોફમેન પ્રોડક્ટ તમારી મેજર પ્રોડક્ટ બનશે, ભલે પછી લેસ સ્ટેબલ હશે તો કંઈ વાંધો નહીં. તો સેટઝેફમાં આ પ્રમાણે.
અને હોફમેન પ્રોડક્ટમાં આ પ્રમાણે બલ્કી બેઝ હોવાના કારણે શું કરે છે? બહારથી જ હાઇડ્રોજન લઈ લે છે. આટલું મોટું જે ગ્રુપ લઈને અંદર જવાનું એને મજા આવતી નથી, इसलिए हम बाहर से चला जाएगा. ઠીક હે, તો આ પ્રમાણે સોલ્વ કરવાનું છે. ઓલમોસ્ટ બધું આવી જ ગયું છે. ઠીક છે, તો આ એક પત્યું છે. હવે એક બીજી મેથડ લઈશું, વિસિનલ હેલાઇડ. એ પણ ઈઝી છે, આ તો જરા અમથું છે. એ પણ 5-5 મિનિટના જે 5-7 મિનિટના લેક્ચર બનશે એ પતાવી દેશું અને I hope કે આમાં તમને ખબર પડી ગઈ હોય. ઓકે, દેન અહીંયા સુધી રાખીએ.